એટલે બબુજી, આ તમને ચમ કાકા ભત્રીજે માર્યા?
અરે સોમા કાકા, શું પૂછપૂછ કરો? એક જ નહીં બોલે તમારે થોડી બોલવાના. અને કાકો ભત્રીજો ને એમને એમ ના મારે. કોક કાકો ભત્રીજો એક નંબરના ચોર ટોયટા હે. હવે અરે કોક એનું ચોરી ગયા હોય
હા,
તો મારે કાકો ભત્રીજો, એમને મારે.
અમને તો કોક તો કરી દેશે ને,
હવે આ બોલી કહેતા હે ને આપણને ખબર પડવાની નહીં. કોક અહીં દવા કરશું અને કોક કરીને અવાજ આવશે તો આપણને ખબર પડશે.
કોક તો કરીને અમને બોલાવ જોજો હો. આ કોકને આ જોજો,
અને આ એના ઘરે જવાનો રસ્તો તો જો, નકરો ગારો ડોસી નકરો ગારો કર કર કરે, નકરો ફોન ઠોઠોર કરે.
આ એમની ડોશીએ પાણી નહીં મેળ.
હવે હવે હેજો, એ તો બોલી કહેતા નહીં.
ઓવે
પગ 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 ભાજીને પડશે તો હેડો, આવડા આવડા કરતા નહીં.
ઓવે, ને તો તમારી વારમાં અમે નહીં ખબર પડે.
એવા શું કરવા ડખા કરતા ફરો?
ખોટા આટલી ઉંમરે સોના બના ઘરે પડ્યા રહેતા હોય તો કોઈના ધોકા ખાવા પડે વનગોતના.
હા, કાલે બચારા શું પડી જમીન એટલી બધી આવી હે, કોક કામ તો કરવું ને. પણ આવા કાકા ભત્રીજાને કોક લઈ લીધું હોય તો જ એને મારે.
તો ઓછા નહીં પાછા હોય ના માનતા.
આવો. હા હા, વિચારો શું કરશું મારે હવે?
હવે આપણે અમને ગમે એટલું પૂછીએ તો આ તો બોલી તો કહેતા નહીં હે.
હા, દાદા દાદા ગમે તે
તો એમ કરો, લેબુ વાટીને મોઢામાં લેતો
એમને એમ તો કોઈ ના થાય. હા, કોક બાલ કરી જાય એટલે આમ ગરમ રોટલો બોટલો ખવડાવ્યો સૂકો બાજરીનો.
બાજરીનું
હા, લેતા કરી તો ગળ્યો હોય તો લેબુ પાવું
લેબુ તો પાવું જ પડશે ને, ચાકુ બોલવું પડશે યાર.
તો લાવો તાર લેબુ પાઈએ.
એનો અવાજ
આખું કામ લીધું હોય તો તાણ
આખે આખું. હા, એમ કરશે તો ચાલશે. આ ગળું ફિટ થાય ને એટલે રસીના આખું કઈ બચે છે ને.
માય ઉતરી જાય ને એમ.
હો, કાપ્યો કોક લાવો ગોતો તમે.
હા, આપો.
એટલે અહીંયા તમે તો તમારા બધું મારા કરવાનું
એટલે મા લોકો કોઈ આવી રહ્યું આમ જતું રે લહક દઈને લહક દઈને જતું રે.
ગોતો કે
વાયન તો ડોશી એવી હે તો કોઈ દાડો મેલે નહીં.
એટલે પડી રહે બુડા કર્યા વગર કોક કરીને અવાજ કાઢીએ. કાકા ભત્રીજાનો છૂટા તને માર ખાઈને મરી ગયો.
લ્યો કાકા જડ્યું.
લાવો લાવો હેડો, પકડજો, મોટું પકડો બરોબર નો.
ડોશીનું મેલેલું કોઈ દાડો જડે નહીં, પણ ડોશીનું જડ્યું. એ તો અમુક ખોલું રહ્યો.
હાલ હાલ હાલ, એનો અવાજ એમનો ભખ દે બહાર.
હા, બી હાલત તમે લે બોલો
હા હા, બરાબર.
મેળો.
એટલે કેમનું છે? અરે ઓલી દાબુ કાઢી ચાકુ છે તમે. હાલો
હવે એનું ડોશીનું ચાકુ હોય ઉભા રહો, મોઢું તમે ખોલ્યો ગાડી લ્યો, હું લાવું બીજું લાવું.
પકડો. હા ચાલ, હા લેતા ફણસી બણસી લેતા. અલ્યા ઉપર પડ્યો રે સોનો મનો મત કર્યા વગર. અલ્યા કેટલી વાર છે?
હા, લાયો સોમા કાકા, એનું ડોશીનું મેલેલું કોઈ દાડો જડે.
આના હોળસી લાય.
આ હોણસી મોઢું ખોલવા.
હા, એ સારું કર્યું.
હા,
હું કાપી નાખું લે.
પકડો.
લ્યો.
ખોલો ખોલો બોલો. એટલે ખોલ બોલવો તો.
એમ નહીં, ફાંસી રવા દ્યો, ફાંસી રવા દ્યો.
નહીં મેળવે ને.
ઓય, આમ આમ ખોલું.
બોલ. અલે બોલ. એટલે કાકા ભત્રીજે શું કર્યું?
આ કેટલા હે?
આ જો આ ઓમ.
હા, આ કેટલા હે? સોમા કાકા, લેબુ તો મેં ના આવ્યો.
એટલે આ તો બોલી નહીં કહેતા પણ હોદરે થઈ ગયો. અરે
એ નહીં વાંધો નહીં, પણ બોલી કે તો એમ કે બે, પણ તમે લેબુ ભાઈ, લેબુ તો અવાજ ના નીકળ્યો.
આ કેટલા હે?
એ નહીં બોલી કે લેબુ તો અવાજ ના આવ્યો.
તે લે પણ આપણે આવડું કર્યું
આ દુશ્મનો
હા, લેબુ તો અવાજ ના આવ્યો.
તે લેબુથી તો ના જ આવે ને તાર.
આ ચેતન તો લોહી પી ગયા પી ગયા, પણ
હા,
આ તો ગોગનું ગરું બે હારી.
ઓકાનું ઘરે મારું લોહી પી ગયા. લેબુથી અવાજ નેહરે. અલ્યા અવાજ ઓણાય તો બહી જાય. અને ચેતન તો ઊંધો કરી કરીને તો અવરો મારું કાળજું છે મોઢે લાવી દીધું, તો હજી ખ્યાલ નહીં મિલ તમારા.
હા,
હા, લેબુ તો પૂરો છે અવાજ ભૂલે. તમે પૂરો લેબુ લઈને આવો તો ઘરનો બેસી જાય.
અરે મારા મારો વળી તું કોઈ કરતા ખાટું લાગે નુનકારા ભેગો પેલું તારું છૂટું થઈ જાય ને કેવી.
સોમા કાકા, એક વાત યાદ આવે છે. મારા કાકો કહેતા કે હુકો રોટલો મેં ચાય ઉતારો ને આટલો બધો, તો મેં અંદર હળી ઉતરી જાય.
હા, એટલે એ તો બાર હોય બાર ઘરે એમ આવે ને તો એ હુકો રોટલો ખવાય.
એવું? હા, તો હવે કરશું શું તારા?
એમ કરો, હવે ગરમ પાણી કરીએ આપણે.
હા હા
મારા ડોહો એવું કહેતા કે ગમે તેવું તમારો અવાજ બહી ગયો કે ના ના કરતો હોય ને તો ગરમ પાણી કરી અને મીઠું નાખી અને કોગરા કરો ને તો અવાજ નાખી જાય, પણ ધુવાળો ના કરવો જોઈએ.
હા, એવું
હા,
તો એવું કરીએ તાર ગરમ પાણી કરીએ, કોક કરીને અવાજ તો કાઢવો પડશે.
ગરમ હપું તો કરી દેશે.
પાણી ગરમ મેલો, હું તો ઘડી કોક મધું હો.
હા, હું હાલ જ ઉકાળી લાવી દઉં ને.
હું સોમા કાકા, આ તો પેલો હું નહીં બોલતો એ બોલે હે.
હું બોલા એટલે તને ઉતારી ના દો ગરું
ઓવે તો ઓ યા
ખરી જો, ખરી જો, મારો ને કરજો
ઉભારો નીકળે હે.
તો આબુ લઈ લે હે.
ના હે, લે હળો તાન ઉભા કરો, કોકરો કરાઈ. અલ્યા એ તો તમે છોકરો છોકરો કરતા કે છોકરો લઈ ગયો, એમાં કાકો ભત્રીજા માટે તો અમારો છોકરો થઈ ગયો તા.
છોકરો હશે રમવા ગયો છે કોઈ છોકરા ભેગા હતા છે ફ્રી ફાયર ના વધારે પેલું હોય શોખીન.
એવું એવું પણ એવું ના રમાય.
એને આપણે શું કહું રાખે, પણ આપણે તો શેતીનું કરવાનું એટલે શેતી જ કરતા હોય ને આખો દાડો.
પણ એના વાદે તમને મારી ના નાખો. આ આવ્યો છોકરો તમારો.
અલ્યા છોકરા, પેલા કાકા ભત્રીજાને શું લાવ્યો તું?
હા. હું તો કશું લાવ્યો નહીં.
અરે તું એ વસ્તુ લાવ્યો જે લાવ્યો કહી દે. આરે અમારા બહેના ભાઈ છે તું
પણ કશું લાવ્યો નહીં, શું લાવું કહો?
એ તો અમે બે એક જ પહોંચી જાય ને તારા કાકા મારી નાખવાના હમુકતા.
અધર પકડ દો.
પણ હું તો કશું લાવ્યો નહીં ના.
હા તું કહી દે લાવ્યો હોય તો એને હાલ દઈએ.
હવે જે લાવ્યો હોય ભાઈ કહી દેજે, જે લાવ્યો હોય આલ દેજો.
કાકા ભત્રીજાને આપણે નહીં જોતું.
અને સોમા
પણ લાવ્યો નહીં, શું કહું?
અલ્યા આ તારા બાપના હાથ પર ભગાવરાય એના કરતા જે લાય મોની જા.
નહીં લાવ્યો કોઈ.
અરે જે લાવ્યો હોય આલ દેજે.
મોકલા કા
સોમા કાકા હેડો તાણ આપણે હવે ઘરે જાઉં.
આ આપણે શું કરે તને ના મોને તો?
હવે આપણે તો આનો અવાજ કાઢ્યો ગમે કરી હા તો ભાઈ હેડો તાણ હવે ઘરે.
હવે આપણે અવાજ ઘટાડવાનો જ હતો, આપણે વાપરી લીધું. હેલો બેવો તને તમે હો, અને આ છોકરાને મનાવો.
બેહો તાણ હવે આવજો તાણ. હા લાવ્યો હોય ને તો હલાવી દેજો, એ તો ઉખડેલા મેલા ઉખડેલા હે.
હા હલાવી લાવ્યો હોય.
હવે
અલ્યા બધાને ખબર હે કે ગોમો આયા ચોદરા પાડા ચાવા હે.
હો તાણ
આપણે એનું કયો વસ્તુ લેવાનું આવે હે?
તો પછી
નંબર 1 આવે કાકા ભત્રીજાનો, ખબર હે ને?
આવજો તાણ.
હા એટલે છોકરા
હો.
હા,
તું કાકા ભત્રીજા શું વસ્તુ લીધું તું?
હું કશું નતું લીધું.
હાથું બોલ, હાથું થોડુંક હાથું બોલ.
સાચું કહું, કશું નતું લીધું મેં.
અલે એમની તો આપણા ખેતરમાં ના આવે યાર.
તો હું શું કરું? ત્યાં કશું લીધું નહીં તાર.
તું એમ નહીં મોને મને આ બે ધોકા ખાય બરબો તો કઈ તારે તું મોનીશ.
નહીં લીધું કશું મેં તો.
એટલે હાથું બોલ દેજે.
સાચું કહું, નહીં લીધું.
એટલે હાથું બોલ ને, હાથું બોલ કે હાથું બોલ, હાથું બોલ કે હાથું બોલ, હાથું બોલ લેજો.
સાચું કહું, સાચું કહું, સાચું કહું, નહીં લીધું કશું. સાચું કહું,
લાય લે ધોકો જઈ ગયો, ધોકો લાય.
કહું કહું મારતા નહીં. પણ જો હું આ હેડો હતો ને જેઠે, તે એ ખેતરમાં આવી રીતના તે ખોદેલું પડ્યું હતું, તે પાવડા બાવડા પડ્યું હતું.
શું લીધું તું? હા
હું જોયું એ કહેજો ને, તે અંદર ગઢુલું હતું.
અલ્યા કોકનું વસ્તુ આપણે લેવાય લે?
પણ આ તો જોવા જઈએ તો ખાલી કોઈ કે પોઈન્ટ પોઈન્ટ ખોદ્યો હોય તો
કોકા પોઈન્ટ પડે તો અને કોકનું વસ્તુ આવું ના લેવાય.
તે પણ
અને તમે સરકાર મેં આવા લે કોકનું વસ્તુ લેવાના
પછી ખોદેલું પડ્યું હતું, જોવા જઈએ તે અંદર રૂખડું બેઠેલું હતું, એવું બધું હતું ને, તે હું વળી લીધું હાથમાં, તે આમ ખોલ્યું ને તે કોઈ કોના જેવું ખખડતું હતું.
હે?
હોવે, એ તો હંતાઈને આવ્યો હું.
ચમ મેલ્યું તે એકલ હંતારાય
તો ઘરે લઈને આવવાનું હોય દાડે
તાર ધારે નહીં લાગે પણ જો હારું હંતાર્યું હોય ને પણ હે જાવું હોય જો નહીં કરવું હોય તો તારા બૈરા કોકા કરનાર શીશો
હાલ હંતાડ્યું, પણ કોઈ લઈને ગયું, કોઈ લઈને ગયું હોય એ તો મને નહીં ખબર. હું મેલીને આવ્યો ખાલી કર અમુક હંતાડ્યું હોય.
હમું હંતાડ્યું હોય ને તે.
હરો હરો બતાવું.
આ મારું આરડી ઓફિશિયલ. હા.